મારી ઓછી મૂડીનો ધણી દેવી, મારા દાદા કફુલિયાના ઓશિયાળા વિહામાની દેવી દેવી. મળી જગતની માલિકા બાપ તારી વેડાયું આવે ને એની માથી ગરીબી હોય ને. અને ભાઈ આ ફરતી કરનો બધા ઊભા છે ને, તમને શાત્રુજી માના સોગન છે, બધા નીચેના બે હો તો બધા હેઠા બે જાવ મારા વાલા. મારા દાદા ગલાની દેવી, મારા દાદા રૂપા દાદાની દેવી, જગતની માલિકા તારા નામની લ્યારું લાગી હો. મારી દેવી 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 દેવી, જય મારી દેવી જાદી જાદી. મારા દાદા કફુલિયાની એ ભક્તિની દેવી. એ દાદા વના નાવારની દેવી, દાદા વના નાવારની દેવી. અને મિત્રો આ બધાને વિનંતી કરું છું, બધા હેઠા બેસી જાઓ તો બહુ સારું છે મારા વાલા. અને એમાં ભગવતી મારી સંતના વાજાની દેવી, મારી દરિયાના હિલોડાની દેવી બાપ, મારી દેવી દેવી.
આજ જ્ઞાની માતા યા મારી દેવી મન દાદા કફુલિયા જવાની પણ મારી દેવી મારી દરિયાના હિલોળાની દેવી એ હવે લીલા ને જારે મન બીડા ને જા દરિયાની દેવી તારા લીલા ને જા. એટલે ભાઈ ઘડીક ધોણમાં દ્યો ને યાર, ઘડીક ઘડીક ધોણમાં દ્યો ભાઈ. એ માં ભગવતી મારી માં મેલડી મારી હેડી પાંડ્યાની દેવી અને દીદી હિરિયો રો વેરે મેરી લાસુડી રૂવે માં મેલડી વિનાનો મારો હિરિયો રોવે, મેલડી વિનાનો મારો હિરિયો રોવે. આ દાદા વલાની દેવી હા દેવી હા. એ માં મળી આવજા આવજા મારી માં મેલડી. કે જગતની માલિકા મારી હેડી પાંડ્યાની દેવી. એ ભાઈ આ કઈ ભજન કરવા નથી આવ્યા, બધા નીચે બેસી જાવ તો બધું સારું થાય. એ માં ભગવતી મારી હેડી પાંડ્યાની દેવી મારી જીણી જીણી મારી જીણી જીણી યાર દીયુની દેવી દેવી કે મળી મળી કે જગતની માલિકા સુખમાં આમરે સાહેબી દુઃખમાં આવરી દીદી દેવી મારી હેડી પાંડ્યાની દેવી મારી મેલડી. આ જગ્યાની માલિકા તારી વસ્તી માથે કોઈ લાગ્યો લાગ માગે અને મારી વસ્તી માથે કોઈ આંગળી સીધે ને દીદી પોસાની ખબર લેતી પાછી પડું બાપ. દીદી મને મેલડીને ખાધે ખોટ લાગી જાય હો.
એ હું માલ્યો ને માં, હું માલ્યો ને માં, હું માલ્યો ને માં, હું માલ્યો ને માં. મેલડી દેવી માં, મેલડી દેવી માં, મેલડી દેવી માં, મેલડી દેવી માં. મળી ભાગલી આયે કીધી તારા ભાગલી મળી પડેલ ભાગલી હાથમાં લે બા. જમીનની માલિપા મારા દાદા ગફુલ દાદાના ગ્રામની દેવી, વના દાદા અર્જુન દાદા, મારા દાદા ભલા દાદા અને મારા દાદા રૂપા દાદા. આજ ગેલી માલિપા મળી એક સંદનનું ઝાડવું તું છે બા, અને બાવન પંખીડા છે ને બા, એ તારી વસ્તી માથે વેદના કરે બા. મારી વાય વાય મારી દેવી, એ દેવી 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 દેવી. કબડી આપની માથે અણી નહીં, ધરતી માથે કોઈ ધણી બને નહીં. મારી માં શાત્રુજી, મારી માં શિકોતર, મારી માં મેલડી, મારા દાદા બના દાદા, મારા દાદા નાગર દાદા અને મારા દાદા ગફુલની દેવી. આજે કેની બાલબા તને ઓછી મળીએ તને વાર્તો આવ્યો કે છે બાપ. મારી ભાગ્યાનો બીરુ મારી દેવી મારી વેળા વેળાની દેવી, આજ જ્ઞાની મલિબા મર દાદા ગફુલિયાની દેવી એવા મનની મળે. મળી કે જગતની માલિબા ભાઈ રૂઠી જાય, હગા રૂઠી જાય, મને જોજો હો, આ તારી વસ્તીનું ઝાલેલું બાવડું રેઠું મેલવા દેતી નહીં બાપ.
એ ભંડારે કુવે આલ્યો દાદો વનિયો, ભંડારે કુવે આલ્યો દાદો વનિયો. આહા, હોનાના હાલા આલ્યા દાદા વનિયાને, હોનાના હાલા આલ્યા દાદા વનિયાને.